કેમ છો મિત્રો, બધા મજામાં ને? મજામાં જશો. તો આજે તારીખ છે સોળ. તો આજે આપણે જવાનું છે નિવેદ કરવાના. આ છે ધ્રુવીનભાઈ. પછી આપણે ગયા ગામમાં અને પછી પીઝો, શેરડીનો રસ, આવી ગયા ઘરે. અને હવે આપણે બેઠા છીએ ટાઢા છાયાના.
ચાલો.
આજે લૂ બહુ છે હો મિત્રો. પછી નીકાળી ગાડીને હવે આપણે જવાનું છે કુરંગા નિવેદ કરવા. તો ચાલો. અને આ છે ગાડી કંપની, તમે જોઈ શકો છો, આરએસપીએલ લિમિટેડ. કેવી લાગી મિત્રો? પછી આપણે પહોંચી ગયા કુરંગા વેરાવળી માતાના ધામે. ચાલો, જય વેરાવળીમાં, જય વેરાવળીમાં, જય વેરાવળીમાં. પછી આપણે નિવેદ કરીને નીકળી ગયા ઘર બાજુ. પછી એસી ચાલુ હતી, પંખા ચાલુ હતા, તોય ગરમી થતી હતી. એનું શું કારણ? આજ લૂ બહુ હતી. પછી આપણે આવી ગયા બ્રિજ ઉપર અને નજારો ખૂબ જ આનંદમય છે, તમે જોઈ શકો છો. આ બાજુ પંખા ફરે તોય ગરમી થાય છે. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ સેન્ટરમાં અને આ છે ભાટિયાનો હાઈવે. તો ચાલો મિત્રો, ઘરે. ફરી પાછી આવી ગઈ આરએસપીએલ અને ગાડી જો તમે કેટલી આવે છે, એકસો ત્રીસ સત્યાવીસ. થઈ ગયા રૂંઢાને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને વાગી ગયા છે પાંચ. અને આપણે આજે જવાનું છે જયેશભાઈ ત્યાં. આજે એને માતાજી તેડે છે, તો આપણે ત્યાં જવાનું છે. તો ચાલો. અને આપ જોઈ શકો છો, જય સૂર્યનારાયણ. તો મિત્રો, પહોંચી ગયા આપણે જયેશભાઈને ઘરે. તો માણસ હતા એટલે બહુ વીડિયો તો ઉતાર્યો નથી. પછી મિત્રો, આપણે જમી લીધું ને જમવાનું ફૂલ સરસ હતું. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. બાય, મળીએ બીજા વિડીયોમાં.